Chhota Udepur Lok Sabha માટે આજે ભારતીય જનતા પાર્ટી એક નવા નામની મોહર મારી છે, જેમાં જશુભાઈ રાઠવાને આજે chhota udaipur લોકસભા ઉમેદવાર તરીકે તેમના નામ ઉપર મોહર મારી છે. આપણે સીધા જશુભાઈ સાથે જ વાત કરીશું. સૌથી પહેલાં તો તમને અભિનંદન. આપના નામ ઉપર જે લોકસભામાં ઉમેદવાર તરીકે આપના નામની પસંદગી કરવામાં આવી છે, શું કહેશો આ બાબતે?
બસ, અમારું ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા સમગ્ર પાર્લામેન્ટરી બોર્ડનો હું આજે આ તબક્કે મને પસંદ કરવામાં આવ્યો તે બદલ આભાર માનું છું અને એમણે જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એને ખરે ઉતરવા માટેના અમારા પ્રયત્નો રહેશે.
જશુભાઈ, ખાસ કરીને પહેલાં તમે વિધાનસભા પણ લડી ચૂક્યા છો. વિધાનસભામાં પણ તમે ખૂબ સારા એવા મતો મેળવ્યા હતા. હવે લોકસભા તમારા સામે આવી, તો આપની કેવી તૈયારીઓ રહેશે લોકસભા માટે?
લોકસભા માટે અમારી ભારતીય જનતા પાર્ટીના પેજ કમિટીના સભ્યોથી લઈને રાષ્ટ્રીય પદાધિકારીઓ સાથેની અમારી ટીમ તૈયાર છે અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લોકો ઉપયોગી વ્યક્તિગત લક્ષી જે વિકાસના કામ કર્યા છે એ કામો થકી અમે પ્રજા વચ્ચે જઈશું અને દેશને જે સાચી દિશામાં વિકાસ થઈ રહ્યો છે એને લઈને અમે પ્રજા વચ્ચે જઈને આ chhota udaipur લોકસભાને અમે 5 લાખ મતો કરતાં વધારે લીડથી જીતવા માટેના અમારા પ્રયત્નો રહેશે.
બિલકુલ, 5 લાખથી વધારે જીતવાના, 5 લાખથી વધારે લીડથી જીતવાના પ્રયત્નો રહેશે. પરંતુ હાલમાં જ આવેલા કોંગ્રેસ છોડીને નારણભાઈ રાઠવા અને સંગ્રામભાઈ રાઠવા, એમના કેવું તૈયારી રહેશે તમારા સાથે ભાજપને જીતાડવા માટે, શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા હર હંમેશા ચૂંટણીલક્ષી કામ હોય કે સેવાકીય કામ હોય એ માટે તૈયાર હોય છે, કટિબદ્ધ હોય છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, નરેન્દ્રભાઈની સરકારમાં જે વિકાસના કામો થયા છે એ પ્રેરાઈને કોંગ્રેસના મિત્રો આવ્યા છે, એમનું પણ સ્વાગત છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે એ લોકો અમારી સાથે હળીમળીને જેમ દૂધમાં સાકર ભળી ગયા છે તેમ આ લોકો અમારી સાથે કામ કરશે.
બિલકુલ, આ હતા jashubhai rathwa, જેઓ હાલમાં લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ તેમના નામ ઉપર મોહર મારી છે અને તેઓ 5 લાખથી વધુની લીડથી જીતવાનું તેઓ જણાવી રહ્યા છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udepur.